સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના એસસી, એસટી, ઓબીસી વિરોધના નિવેદન બદલ માંડવી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના એસસી, એસટી, ઓબીસીના અનામત વિરોધમાં નિવેદન આપવા બદલ તેને વખોડી કાઢી મામલતદાર માંડવીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં પ્રેમશંકર ભટ્ટ ઉદ્યાન ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી માંડવી મામલતદાર કચેરી ખાતે લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપ મહામંત્રી જીગરભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું અને સ્વાગત પ્રવચન સુરત જિલ્લા ભારતીય જનતા પ્રમુખ ભરતભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે gujarat પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી દ્વારા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદન બાબતે તેજાબી પ્રહાર કર્યા હતા. વલસાડના સાંસદ અને લોકસભાના દંડક તરીકે પધારેલ ધવલભાઈ પટેલે રાહુલ ગાંધીની એસસી, એસટી, ઓબીસી અનામત વિરોધીની માનસિકતા છતી થઈ છે, જેને સખત શબ્દોમાં ઝાટકણી કરી હતી. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તે કોઈ પણ સંજોગે અનામત નાબૂદ થવા દેશે નહીં. આ કાર્યક્રમમાં લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલ, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રીઓ જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ સાથે જ gujarat પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી, હર્ષદભાઈ ચૌધરી, સુરત જિલ્લાના મંત્રી આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ તેમજ સુરત જિલ્લાના તેમજ જુદા જુદા નગરના તાલુકામાંથી હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધરણાના કાર્યક્રમમાં જોડાયા હતા.
જી, હંમેશા જે કોંગ્રેસ પાર્ટી અને વિરોધી પક્ષની પાર્ટી ભારતમાં નાટક કરે છે કે હંમેશા એ એસટી, એસસી અને ઓબીસી વર્ગના ફેવરમાં છે, એમના હિતેચ્છુ બનવાના નાટક કરે છે, પણ એમના હંમેશાથી એમની રાજનીતિ પૂરેપૂરી અને જે એમની માનસિકતા છે એ એસટી, એસસીને ઓબીસીનું અનામત કાઢવા માટે એવી એમની માનસિકતા હંમેશાથી રહી છે. ચાહે જવાહરલાલ નહેરુ હોય કે પછી ઇન્દિરા ગાંધી હોય કે રાજીવ ગાંધી હોય કે પછી રાહુલ ગાંધી હોય, એ હંમેશા અનામતના વિરોધી જ રહ્યા છે. હમણાં રાહુલ ગાંધી અમેરિકાના દૌરા પર હતા ત્યારે એમણે ઇન્ટરવ્યૂમાં સવાલ પૂછ્યો હતો. એમાં સવાલમાં એમણે એમ જવાબ આવ્યો કે કોંગ્રેસની અગર સરકાર બની તો અમે એસટી, એસસી અને ઓબીસીનું અનામત કાઢી દઈશું, એવું એમણે ઓન રેકોર્ડ કહ્યું છે. તો એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ. જ્યાં લગીને નરેન્દ્ર modi સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અમે એસટી, એસસીનો, ઓબીસીનો જરાક પણ આરક્ષણ કાઢવા નહીં દેવાના. હંમેશા જ્યારે કોંગ્રેસના નેતાઓ પૂરા ભારતભરમાં એવો દોર કરે છે કે અમે અનામતના સાથે છે, અમારા ગુજરાતના અમુક કોંગ્રેસના લીડર, આમ આદમીના પાર્ટીના લીડર પણ હંમેશા કહે છે કે અમે એસટીના જે કોઈ પણ અનામત કાઢે તો એના વિરુદ્ધ અમે પાર્ટીમાંથી રેઝિગ્નેશન આપી દઈશું. તો મારે કોંગ્રેસના જે અહીંયા પ્રદેશના લીડર છે એમને પણ પૂછવું છે કે જ્યારે રાહુલ ગાંધીએ ઓન રેકોર્ડ આવો બયાન આપ્યો છે કે એસટી, એસસીનું, ઓબીસીનું આરક્ષણ કાઢી દેશે, ત્યારે કોંગ્રેસના લીડર અને ભરૂચના એ રીતે ભરૂચ જિલ્લાના આમ આદમીના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા, એ પોતાની પાર્ટીમાંથી રેઝિગ્નેશન આપશે કે નહીં એ અમારે બધાએ એમને પૂછવું છે. એના વિરુદ્ધ આજે અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પણ આપ્યું છે અને પૂરા ગુજરાતમાં આના વિરોધ આંદોલન ચાલ્યું છે અને એ રીતે જ પૂરા ભારતમાં પણ આંદોલન ચાલી રહ્યું છે. પણ અમારી જ્યાર લગીને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાર લગીને અમે એસટી, એસસી અને ઓબીસીનું આરક્ષણ કોઈ પણ દિવસ હટવા દેવાના નથી. નરેન્દ્ર modi સાહેબ હંમેશા જ અને ભારતીય જનતા પાર્ટી હંમેશા એસટી, એસસી અને ઓબીસીના અનામતને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. તમે જેમ જાણો છો કે ઓગણીસો અઠ્ઠાણું લગીને એસટી ને એસસીનું એક જ મંત્રાલય હતું, એ આપણા અટલ બિહારી વાજપેયીજી હતા જેમણે એસટીનું અલગ મંત્રાલયનું ગઠન કર્યું. એ રીતે જ એસટી ને એસસી કમિશન પણ એક જ હતું, એ આપણા અટલ બિહારી વાજપેયીજીએ છે જેમણે એસટી અને એસસી કમિશનને પણ અલગ કરવાનું કામ કર્યું છે. એ રીતે નરેન્દ્ર modi સાહેબ પણ જ્યારથી બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે એસટી, એસસી અને ઓબીસી માટે અલગ કામ કર્યા છે. ચાહે ઓબીસી આખું કમિશનનું ગઠનની વાત હોય કે ઈડબ્લ્યુએસ આરક્ષણ આપવાની વાત હોય, દરેક વસ્તુ નરેન્દ્ર modi સાહેબે પુરવાર કરી છે. અને એટલું જ નહીં, જ્યારે નરેન્દ્ર modi સાહેબની સરકાર આવે છે ત્યારે હમણાં એસટી, એસસી અને ઓબીસીને સૌથી વધારે મંત્રાલય આપવાનું કામ પણ નરેન્દ્ર modi સાહેબે જ કર્યું છે. અમારા આદિવાસી સમાજનું જતન કરવાનું કામ કોઈ કરતું હોય તો નરેન્દ્ર modi સાહેબ કરે છે. અમારી આદિવાસી સમાજની સંસ્કૃતિ જળવાઈ રહી અને અમારા આદિવાસી જે ક્રાંતિવીર યોદ્ધા જેમણે પહેલાં મુગલો ખિલાફ લડ્યા અને પછી અંગ્રેજો ખિલાફ લડ્યા, એમાં માટે પણ એવા બધા પુરુષો માટે પૂરા ભારત દેશમાં દસ જેટલા ટ્રાઇબલ મ્યુઝિયમ પણ ખોલ્યા છે, જ્યાં અમારો ટ્રાઇબલ, અમારું આર્ટ, કલ્ચર અને આ જેટલા ક્રાંતિવીર છે એને પ્રમોટ કરવાનું કામ અમારા નરેન્દ્ર modi સાહેબ કરી રહ્યા છે. એ રીતે જ અમારા ભગવાન બિરસા મુંડા, જે અમારા ટ્રાઇબલ સમાજના સૌથી મોટા આઇકોન છે, એની જન્મ જયંતિ પંદરમી નવેમ્બરે જન્મ આદિવાસી ગૌરવ દિવસ તરીકે ડિક્લેર કર્યો છે બે હજાર એકવીસમાં. અને એટલું જ નહીં, જ્યારે બે હજાર પચીસમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિનો વર્ષ છે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ દિવસ તરીકે ડિક્લેર કરવાનું કામ પણ આપણે નરેન્દ્ર modi સાહેબ કર્યું છે. જ્યારે જ્યારે કોંગ્રેસની સરકાર આવે ત્યારે ગાંધી પરિવારના લોકો કે ગાંધી પરિવારના નિમાયેલા લોકો જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બને, પણ એ આપણા નરેન્દ્ર modi સાહેબ છે જેમણે પહેલાં એસસી કમ્યુનિટીમાંથી આવતા રામનાથ કોવિંદજીને પ્રેસિડેન્ટની ચૂંટણી લડાવ્યા અને જીતાવ્યા, અને એ રીતે જ પછી અમારી આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને બી રાષ્ટ્રપતિની ચૂંટણી લડાવી અને જીતાવી. એ કામ અમારા ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર modi સાહેબે જ કર્યું છે. અને જે કોંગ્રેસ હંમેશા આરક્ષણના માટે વાત કરે છે એ બંને ચૂંટણીમાં, ચાહે રામનાથ કોવિંદજીની ચૂંટણી હોય કે પછી દ્રૌપદી મુર્મુજીની ચૂંટણી હોય, દરેક ઇલેક્શનમાં એમના વિરુદ્ધ વોટ કરવાનું કામ કર્યું છે. તો આ એમની જે માનસિકતા છે એ પૂરા દેશભરમાં દેખાઈ રહી છે કે કેટલો અનામતના વિરોધ કરે છે અને દેશભરમાં જુવાળ કોંગ્રેસ પાર્ટીની સામે ઉભરી આવ્યો છે. આજે આજે અમે મામલતદારમાં આવેદનપત્ર આપ્યું છે અને હમણાં અમારો પ્રોગ્રામ થવાનો છે જ્યાં આખું જે કોંગ્રેસ દંભી રાજનીતિ આઝાદીથી કરે છે એના વિશે હું વિશેષ વાત કરું છું. ધન્યવાદ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.